સ્વભાવ આ એક એવી વસ્તુ છે ને કે એ સોનાના સિંહાસન ઉપર બેઠેલા માણસને જમીન ઉપર લાવવા માટે એ કાફી છે. તમારો સ્વભાવ નક્કી કરે છે કે તમે રાજા બનશો કે તમે રંક બનશો. ડઝન્ટ મેટર કે તમે સોનાના સિંહાસનની ઉપર બેઠા છો. સોનાના સિંહાસન ઉપર બેસવાથી એ નક્કી નથી થઈ જતું કે તમે રાજા છો. ફૂટપાથ ઉપર સૂવાથી કે ઝૂંપડીમાં રહેવાથી એ પણ નક્કી નથી થઈ શકતું કે તમે ગરીબ રંક છો. ખરેખર આપણે કોઈ માણસ રાજા છે કે રંક છે એ કોઈ પણ માણસની પાસે પૈસા કેટલા છે, એની પાસે હેસિયત કેટલી છે એ જોઈને ઘણીવાર નક્કી કરી લેતા હોય છે. પણ ખરેખર રાજા કે રંક એ માણસની ઉદારતાથી સાબિત થાય છે કે માણસ ઉદાર કેટલો છે, એનો જીવ કેવો છે. ખિસ્સામાં લાખો રૂપિયા પડ્યા હોય તેમ છતાંય કોઈ ભિખારી આવે તો it's okay, 5 રૂપિયા ના આપે તો. તમે જોજો, કોઈ પણ ભિખારી આવે ને તો એને 5 રૂપિયા કે 10 રૂપિયા દાન કરવાના બદલામાં કહી દેવાનું કે ભાઈ, જમવું છે, ભૂખ લાગી છે તો બોલ, જમાડી દઉં. આઈસ્ક્રીમ ખાવો છે, કોઈ પણ એને ડીશ ખવડાવો, પૈસા ના આપો તો ચાલશે. પણ ઘણા માણસો આમાંથી પણ જાય છે. એ માણસની પાસે કદાચ કરોડોની સંપત્તિ હોય, એ માણસ રાજા નથી.